અરે વીરા પ્રધાન.
જી માતાશ્રી.
તમારા મહારાજાને જ્ઞાને ઘણો ટાઈમ થઈ ગયો છે, હજુ સુધી આયા કેમ નથી? તપાસ કરો ને વીરા.
અરે સતી માતા, મહારાજા આવતા જ જણાય છે.
હરે નણદલ ના વીર વિનાયક લાહોજી રે. એ દુની જો તમારી વાલા વાલા ઘેર આવજો. મેં તો શેરી વાળાવી સજ કરો ને ઘેર આવો ને. આંગણીએ પથરા ફૂલ વાલામાં ઘેર આવો ને. આજે મારા રે સ્વામીના દિલડા હરખે જણાય. કરો તમારા દિલડાની વાત, આવતા સ્વામીના દિલડા હરખે જણાય.
આજે અમે રે ગયા તા સતી દ્વારકા મોજા.
હા મારા નાથ.
આજે દ્વારકાના નાથે દર્શન દીધા પોયા. આજે દ્વારકાના નાથે પેલા પુષ્પ આપ્યા.
ભલે મારા નાથ.
પુષ્પને પારણીએ પધરાવો, સેવાયો કરજો નવ નવ માસ. નવમે માસ રે પેલા કુંવર જનમ છે. આજે અમર રે ડાલીના બીજ પુષ્પ આપ્યા. પુષ્પને પારણીએ પધરાવો, સેવાયો કરજો નવ નવ માસ. જેથી રે કરીને દ્વારકાનો નાથ રે પધારશે. અરે સતી.
કહો મારા નાથ.
દ્વારકાના નાથે બબે પુષ્પો આપ્યા છે. આ પુષ્પોને પારણિયાની અંદર પોઢાડજો. જરૂર આપણા વાંજિયા મેણા ભાગશે સતી.
ભલે મારા નાથ. આજે માથાના મુગટ સતી તમને સોંપે. સોંપે કાંઈ હૈયા કેરો જો ને હાર. માથાના મુગટ સતી તમને સોંપે.
આજે શિહોરી તલવાર પરધાન તમને સોંપે.
હા પ્રધાનજી.
સોંપે રાજને રે પાટ, શિહોરી તલવાર પરધાન તમને સોંપે.
અરે સતી.
કહો મારા નાથ.
હું થાકીને આવ્યો છું, રંગમહેલની અંદર આરામ કરું છું. પુત્રનો જન્મ થાય એટલે મને જાણ કરજો સતી.
ભલે મારા નાથ. આજ સેવામાં કાંય વિદ્યા નવ નવ માસ, હે જી રે સેવામાં કાંય વિદ્યા નવ નવ માસ, નવમા માસે કુંવર જન્મ્યા રે. રાખ્યા રાખ્યા રામદેવ રૂડાના, હે જી રે રાખ્યા રાખ્યા રામદેવ રૂડાના, આવી ને વાજિયા રે મેના મારા ભાગ છે રે. સેવામાં કાંઈ વિદ્યા નવ નવમાં, હે જી રે, સેવામાં કાંઈ વિદ્યા નવ નવમાં, નવમા માસે રે બીજા કુંવર જન્મ્યા રે. રાખ્યા રાખ્યા રામદેવ રૂડાના, હે જી રે, રાખ્યા રાખ્યા રામદેવ રૂડાના, આવીને ભૂમિનો ભાર ઉતારશે રે.
આજ કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે. જાણ જો જન્મ થયો, કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે.
અરે વીરા પ્રધાન.
જી માતાશ્રી.
તમારા મહારાજાને બોલાવો અને કહો કે બંને કુંવરોનો જન્મ થઈ ચૂક્યો છે.
હે આજે રાજા રે બોલાવે પરધન આવજો રે.
સખી કોઈ સામૈયા કરો ને મારા રામ રે. સખી કોઈ સામૈયા કરો ને મારા રામ રે.
હાલો આવશે આવશે રે રણુજાથી વારે વેલા આવશે. ભાગશે ભાગશે રે પિતા યજમલના વાજિયા મેણા ભાગશે રે.
હાલો મારા વાલા, આજે સિધાડા ગામની અંદર મારા બાર બીજના પારણિયા ઝુલાતા હોય, એક પણ વ્યક્તિ ખાલી ના જાજો, કારણ કે આ તો અહો ભાગ્ય કહેવાય સિધાડાના કે આજ મારા બાર બીજના ધણીનો જન્મ થયો છે. પેલા બહેનો આવે પછી ભાઈઓ આવે, એક પણ રહી ના જતા, કારણ કે આ તો તમારો લાવો છે, આ લાવો લઈ લેજો.
ભાગશે ભાગશે રે પિતા યજમલના વાજિયા મેણા ભાગશે રે. હાલ રામદેવ, હાલ રામદેવ. આવશે આવશે રે દ્વારકાથી રે વાલો મારો આવશે. ભાગશે ભાગશે રે માતા મીનળ દેવના વાજિયા મેણાય ભાગશે રે.
એ હા મારું સિધાડા, હા મારું સિધાડા, હા મારું.
હા મારી બહેનો. આવશે આવશે રે રણો જાતી રે પીર મારો આવશે રે. ઝૂલશે ઝૂલશે રે બેનીનો સગુણાનો વીર રામદેવ ઝૂલશે રે.
હે સોના પારણીએ ઝૂલો વીરા રામદેવ, સોના પારણીએ ઝૂલો ને. હે પિતા ઝુલાવે એમ ઝૂલો વીરા રામદેવ, પિતા ઝુલાવે એમ ઝૂલો ને.
હાલ રામદેવ હાલ.
હે સોના પારણીએ ઝૂલો વીરા રામદેવ, સોના પારણીએ ઝૂલો ને. હે માતા ઝુલાવે એમ ઝૂલો વીરા રામદેવ, માતા ઝુલાવે એમ ઝૂલો ને.
એ બેનો ઝુલાવે એમ ઝીલો વીરા રામદેવ, બેનો ઝીલાવે એમ ઝીલો ને.
એ હોના પારણ ઝૂલો રમા રૂપા પારણ ઝૂલો, હોના પારણ ઝૂલો રમા રૂપા પારણ ઝૂલો, હોના ના પારણિયા રમા રૂપા ના પારણિયા પારણિયા. એ હોના ના પારણિયા રમા રૂપા ના પારણિયા.
એ કાચા બાવળિયાનું લાકડું રે કમર કો ઘરડ રે વાલા. એ એના ઘડાવજો પારણા રે કમર કો ઘરડ રે વાલા. એ પારણીએ હીરની દોરી રે કમર કો ઘરડ રે વાલા. એ કાચા બાવળિયાનું લાકડું રે કમર કો ઘરડ રે વાલા. જય ભાલાવાળા, જય જય ભાલાવાળા.
હે કાચા બાવળનું લાકડું રે કમર કુખરડી રે.
હા, દેગામના પીર, હા.
હે કાચા બાવળિયાનું લાકડું રે કમર કુખરડી રે. હે એના ઘડાવો પારણા રે કમર કુખરડી રે. હે પારણે રામદેવ ઝૂલશે રે કમર કુખરડી રે. હે કાચા બાવળિયાનું લાકડું રે કમર કુખરડી રે. એ હાલુ લુલુ હા, હાલુ લુલુ હા, રણુજાના રામદેવ હાલુ લુલુ હાલુ લુલુ હા. એ હાલુ લુલુ હા, હાલુ લુલુ હા, રણુજાના રામદેવ હાલુ લુલુ હા. હે સોના પારણીએ ઝૂલો વીરા રામદેવ, સોના પારણીએ ઝૂલો ને. હે પિતા ઝુલાવે એમ ઝૂલો વીરા રામદેવ, પિતા ઝુલાવે એમ ઝૂલો ને. હે સોના પારણીએ ઝૂલો વીરા રામદેવ, સોના પારણીએ ઝૂલો ને, ઝૂલો ને.
પિતા ઝુલાવે તેમ ઝૂલો કુંવર રામદેવ, પિતાજી ઝુલાવે તેમ ઝૂલો ને.
સોના પારણીએ ઝૂલો કુંવર રામદેવ, સોના પારણીએ ઝૂલો ને. પિતાને હરખના માય કુંવર રામદેવ, પિતાને હરખના માય રે.
સોના પારણીએ ઝૂલો બેટા રામદેવ, સોના પારણીએ ઝૂલો રે. માતા ઝુલાવે એમ ઝૂલો બેટા રામદેવ, માતા ઝુલાવે એમ ઝૂલો રે. માતાના માન તમે રાખ્યા બેટા રામદેવ, માતાના માન તમે રાખ્યા રે. સોના પારણીએ ઝૂલો બેટા રામદેવ, સોના પારણીએ ઝૂલો રે.
શું કરવાનું?